વડોદરામાં વાઘોડિયા રોડ ખાતેના રૂપિયા બેતાળીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના ખર્ચે નિર્મિત નવીન ફોરેસ્ટ ગાર્ડનનું ઉદ્ઘાટન કાર્યક્રમ. વડોદરામાં વાઘોડિયા રોડ ખાતે રૂપિયા બેતાળીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના ખર્ચે નિર્મિત નવીન ફોરેસ્ટ ગાર્ડનનો ઉદ્ઘાટન કાર્યક્રમ. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ટીપી જીરો ત્રણ એફપી એક હજાર પાંસઠ ગુરુકુળ ચાર રસ્તા, વાઘોડિયા રોડ ખાતે રૂપિયા બેતાળીસ પોઈન્ટ ઓગણસિત્તેર લાખના ખર્ચે નવીન તૈયાર થયેલ ગાર્ડન ફોરેસ્ટનું ઉદ્ઘાટન અને વૃક્ષારોપણ તથા રોપ વિતરણનો કાર્યક્રમ ગુજરાત સરકાર મુખ્ય દંડક બાળકૃષ્ણ ખંડેરાવ શુક્લ, બાળુ શુક્લ અને મેયર પિંકીબેન સોનીના વરદ હસ્તે યોજવામાં આવ્યું. ધારાસભ્ય મનીષાબેન વકીલ સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. જોકે સ્થાનિક કોંગ્રેસના કાઉન્સિલરને નહીં બોલાવતા નારાજગી વ્યક્ત કરી.
આજના વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે તમામ નગરજનોને આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. ભારતીય સંસ્કૃતિમાં તો વેદકાલીન સમયથી જ ધરતી માતાને એને એક આદરનું સ્થાન, માતાનું સ્વરૂપ અને તેનું શોધન કરવા માટે, તેની જાળવણી કરવા માટેનો સંદેશ વેદોએ પણ આપણાને આપેલો છે. આપણે જ્યારે સવારે ઉઠીએ છીએ ત્યારે આપણે જે વાત મૂકીએ છીએ, ધરતી માતાના પગે પડીને, સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શમ સમસ્વમે, કે માતા તને હું મારો પગ લગાડું છું તે બદલ તું મને માફ કરજે. આ આપણી ભારતીય સંસ્કૃતિ છે અને એ સંસ્કૃતિના મૂળભૂત સિદ્ધાંતોને આખા વિશ્વએ ઓગણીસો ને બોતેરમાં જ જ્યારે સ્વીકાર્યું અને પાંચ જૂન ઓગણીસો બોતેરના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે આયોજન કરવામાં આવ્યું અને દર વર્ષે આ આ દિવસે પર્યાવરણની જાળવણીના નવા નવા સંકલ્પ લેવામાં આવે છે. આ વખતે પણ વિશ્વ પર્યાવરણ દિવસ બે હજાર પચીસનો જે સંકલ્પ છે તે પ્લાસ્ટિકનો, એટલે કે સિંગલ યુઝ પ્લાસ્ટિકનો નાશ કરવો, આ તેનો સંકલ્પ છે અને તેનાથી તેનું પ્રદૂષણ ઘટાડવા માટે આખું વિશ્વ જ્યારે એના માટે સમર્પિત છે. ગુજરાત અને ગુજરાતીઓ એના માટે ખૂબ નસીબવાન છે કે દેશના યશસ્વી વડાપ્રધાન અને તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આખા દુનિયામાં સૌપ્રથમ વખત ક્લાઇમેટ ચેન્જનું ડિપાર્ટમેન્ટ શરૂ કરવામાં આવ્યું અને બે હજાર ચૌદથી સતત વૃક્ષોના જાળવણી માટે તેઓ પ્રયત્નશીલ છે અને આખા દેશના તમામ નાગરિકો તેઓની સાથે જોડાઈ ગયા છે. અત્યારે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ દ્વારા પણ એક ઝુંબેશ તરીકે આ ઉપાડવામાં આવ્યું છે વૃક્ષારોપણના કાર્યક્રમોને, ખાસ કરીને શહેરી વિસ્તારમાં વધુને વધુ વૃક્ષો વાવેતર થાય તે માટેનું દ્વારા રાજ્ય સરકાર દ્વારા અલાયદું ફંડ ઊભું કરવામાં આવ્યું છે અને એના માટે સતત પ્રયત્ન ચાલી રહ્યા છે. અત્યારે આજે કોર્પોરેશન દ્વારા પણ જે સંકલ્પ લેવામાં આવ્યો છે કે વીસ લાખથી વધુ વૃક્ષો અહીં રોપાય અને આજે વોર્ડ નંબર સોળ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં જ્યારે કોર્પોરેશન દ્વારા એકસો ને પાંત્રીસમાં ગાર્ડનનો જ્યારે આજે શુભારંભ થયો છે, તે માટે હું કોર્પોરેશનના ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈક નાની મોટી જગ્યા આપને દેખાઈ જાય જ્યાં આપણે વૃક્ષારોપણ કરી શકીએ છીએ, તો કોર્પોરેશન દ્વારા ઓગણીસે ઓગણીસ વોર્ડમાં વૃક્ષોના રોપાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવે છે. આપના વિસ્તારમાં રહેતા કોઈપણ સામાજિક કાર્યકર્તા, અમારા પ્રતિનિધિ કે કોઈપણ કાર્યકર્તાને તમે વાત કરશો, મીડિયાના મિત્રોને વાત કરશો, તો કોર્પોરેશન દ્વારા આપવામાં આવતા છોડ આપના પાસે પહોંચાડવામાં આવશે અને તેનું જતન કરવામાં પણ આપને મદદ કરવામાં આવશે.
અમે સ્વખર્ચે પથ્થુભાઈ જેસીબીને આ લાવીને ખર્ચ કરીને આ બધી સફાઈ કરાવી, પછી છેલ્લે અહીંયા આ ગાર્ડનનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવે છે, વૃક્ષારોપણ કરવામાં આવે છે, તો અમને છેલ્લા સ્થાન પર મોકલે છે. જ્યારે એ લોકો પાછળથી આજે જોવા આવે છે, અહીંયા આગળ આજે વૃક્ષારોપણ છે ત્યારે અહીંયા આવે છે. અમે અહીંયા આગળ અઠવાડિયે પંદર દિવસે વિઝિટ લેતા હતા, જ્યારે આ ગાર્ડન તૈયાર થતું હતું ત્યારે, તો પણ આજે અમને પૂછવામાં નથી આવતું. આ બધા અમે આવ્યા તો તો ત્યાં કાર્યક્રમ પતી ગયો અને વૃક્ષારોપણ ચાલુ કરી દીધું. આવું ના હોય. વિરોધ પક્ષમાં છે, વિરોધ પક્ષની રાહ જોવાની હોય કે કોણ આવે છે કોણ નથી આવતું એ જોવાનું હોય, એમની રાહ જોઈ અને કાર્યક્રમ ચાલુ કરવાનો હોય. દર વખતે આવું ને આવું કરે છે. જ્યારે પણ સોળ નંબર વોર્ડમાં કાર્યક્રમ હોય, અમે વહેલા આવીને ઊભા રહીએ તો એ લોકો કલાક કલાક લેટ આવે. જ્યારે અમે પાંચ દસ મિનિટ લેટ થઈએ તો એ લોકો પ્રોગ્રામ ચાલુ કરી દે છે. આ વિસ્તારના લોકોને પૂછો કે આ ગાર્ડનમાં વિઝિટ કોણ લેતું હતું, તો તમને લોકોને ખબર પડશે કે આ ગાર્ડન કોના થકી થયું છે અને કોના લીધે થયું છે. તો આજે અમને છેલ્લા સ્થાન પર અમને આજે પૂછવામાં નથી આવતું. બધા વોર્ડના કાઉન્સિલરશ્રીઓ આવ્યા છે, આગળ આવીને ઊભા થઈ જાય. અરે આ તો કઈ રીત છે? તમે વોર્ડના કાઉન્સિલરોને પહેલાં આગળ રાખવા જોઈએ, એ મારું કહેવું છે.
Sansani Crime News ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.